ના ના દાદા શાંતિ છે બોલો બોલો વાંધો નહીં હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માપી ક્યાં માંગવાની દાદા તમારી તો અમારો સમાજ ની નથી માંગવાની તો અમારા જ જે તમે છો ને તમે તો કુ તમે અમારો માતાજી નું નામ રાખવા છો અમારે દેન પૂજન સમાજ નું નામ રોશન કર્યું છે એ અમારને કઈ વાંધો નથી પણ ગા ને તમે ગહલો વાકરી કીધો છે ને એની માફી છે એ માંગવાની છે

દાદા ની માંગી લીધી છે હવે વિડીયો છે બરાબર છે રૂબરૂ અમારે એવો ટાઈમ નથી દાદા તો હું કરું અરે ભલે તમાર ટાઈમ નો હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરાય છે બોલાવું

રાજસ્થાન કોટા શું હલો કાલ તમારે બોલા કોર્ટ તારીખ છે એમાં આવવાના ક્યાંક અમારે ક્યાં છે તારીખ

મારી વાત બોરા છે પાંચસો સેવક છે બરોબર આપડે કોઈને પ્રશ્ન લઈ ફોન કરી નહીં કરતા કે તમે ધમકી મારો આમને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય નહીં બોલવાનું એવું તો કરવું ને અરે બોલો એનો મને કઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપડે મળવું પડે સમજ્યા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે કઈ છે ના કઈ છે ને આ તો મેં તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપડે તારીખે આવજો પણ તમારું ટાઈમ હોય ત્યારે મને કીધું આપડે મળી લઈશું એમ નહીં તારીખે આપડે આવીશું તારીખે કોર્ટમાં શું થાય હવે ગોઠવાય જાય સારું છું તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

તમે જે એવું કહો છો કે કોર્ટમાં આવી ને અમારી ઉપર હુમલો થવાનો છે બરાબર એટલે એ સારું છે તમે મને અત્યારે જણાવી દીધું બરાબર હવે હવે તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક સત્તુ હા સતુ ભોવા તમે તને જોરદાર કામ કરી નાખ્યું ગુજરાત માં આવો ને તમારું ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે એવું છે ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું

હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ એ બઉ બઉ ઉછીત કામ થઈ ગયું કઈ વાંધો નઈ બરાબર કઈ વાંધો નહી બરાબર મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નઈ બાકી એટલું યાદ રાખજો સતુભાઈ એકતા ફેસ ટુ ફેસ દીપક થોડા સમાન ગમે તે મળીએ તો છે તો કઈ વાંધો નઈ તો પછી આમ જો ના હોય ને ટોળા ન હોય

બીજા ટોપિક માં છે રાવણ ને બાવન ને તું હમણાં કોલ રેકોર્ડિંગ કરીને મોકલી બાકી આભાર તમે કેટલી કરે શકું હું આજ છે એ વાત ફાઇનલ છે